નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાના છીએ
આઈ !કમરીબાઈ જોગમાયા કહેવાયા બનેલ એક સત્ય ઘટના વિશે.
ભડલી ગામના ભાણ ખાચરે થાકી અવસ્થાએ નવું ઘર કર્યું. 16 વર્ષના આઈ કમરીબાઈએ જ્યારે ભડલીના દરબારગઢમાં પોતાની કંકુવર્ણી પગલી મૂકી ત્યારે તેનું જોબન લહેરે જતું હતું. એને શું ખબર કે આપો ભાણ 60 વર્ષના ખોખરધજ હશે. માહયરે બેસતી વખતે કાંઈ બહુ નીરખીને મોં નહોતું દેખાણું, કેમકે એક તો માથે રેશમી શીરખ ઓઢેલું ને એના ઉપર પાછી લાલ કીડિયા ભાતની પછેડી પહેરેલી. 16 વર્ષના કાઠિયાણી કોડભર્યા સાસરે આવ્યા ત્યારે એની હેમવર્ણી કાયા ઉપર બાંધણીની કસુંબલ ચૂંદડી મહેકી રહેતી હતી. કસુંબલ રંગમાંથી તો કેવી મધુર મહેક છૂટે! ચાર કોરવાળી લાલ ચણોઠી જેવી રૂપાળી જીમી એવું પહેરતી હતી. કટાબ કોરેલું કાપડું અંગે ઝગમગતું હતું અને તાંતમાં લટકતો મોતીદાર મોટો ચાંદલો બરાબર કપાળ વચ્ચે હિંચકતો હતો. પણ સાસરે આવ્યા ત્યાં તો ચતુર કાઠિયાણીને જાળ પડી કે પોતે જુવાનીના રંગ મારવા નથી આવ્યાં, પણ આપા ભાણનું ખોરડું ઉજાળવા આવ્યાં છે. ગામની આધેડ બાઈઓ આવીને આ જોબનવંતીને પગે પડી કહેવા લાગી, "આઈ, અમે તો તમારાં છોરું કહેવાઈએ, આશીષ દ્યો." ગામને ઘેર ઘેરેથી જુવાન વહુઓ આવીને આઈને પગે પડવા લાગી. કોઈ પોતાના છોકરા આઈને પગે લગાડવા લાગી. આપા ભાણાના મોટા મોટા અમીરો પણ આવીને એને આઈ કહી પૂછપરછ કરવા લાગ્યા. કોઈ એને હસીને તો બોલાવે જ નહીં ને! સહુના મોઢા આઈ બોલતાં જ ભારેખમ બની જાય. એને લાડકોડ કોણ લડાવે? એને કોણ વહેલા વહેલા રાત્રિએ ઓરડે મોકલે? એને માથે મીંડલાં લઈ, શેથે હિંગળો પૂરી, પાટીએ સુગંધી સોધો ચોપડી, કપાળે ટીલડી છોડી, ગાલે સોધાની નાનકડી ટપકી કરી અને નેણને સોધે ભરી કમાન જેવાં કરી દઈને બથમાં લેનાર નણંદ, સાસુ કે તેલવરડી સહિયર ત્યાં કોણ હોય?
હોય તો ખરાં પણ આઈને એવું થાય, આઠેય પહોર અને સાતેય ઘડી એ બાપડાં તો આઈ, આઈ ને બસ આઈ જ! કમરીબાઈ પોતાની જોબન અવસ્થા ભૂલવા માંડ્યાં. કસુંબલ, ભાતીગળ અને સુગંધી લુગડાં ઉતારીને એણે ગૂઢાં વસ્ત્રો ધારણ કરી લીધાં. કપાળની તાંત, કાનની પાંદડી અને ડોકના હાર મને કાંઈ હવે અરધે? હું તો આઈ કહેવાઉં. એમ બોલીને એણે બધાય શણગાર અળગા કર્યા. ફક્ત સૌભાગ્યનાં જ એંધાણ રાખ્યાં. કાઠિયાણીને હજી એક વાત હૈયામાં ખટકતી હતી. બોખામાં બોખા સ્ત્રી-પુરુષો જ્યારે આઈ કહીને એની સાથે વાતો કરતા ત્યારે કાળા મલીર વડે પોતાનું મોઢું ઢાંકીને આઈ જવાબ દેતા. દાડમકળી જેવા 32 દાંતની એને ભોકપ આવતી. સમજણમાં થયા ત્યારથી જ દાંતને એણે પ્રેમથી સાચવેલા હતા. એમાંય પરણવું હતું એટલે તો દાંતને પોથી અને મજીઠને રંગે રંગ્યા હતા. મહેનત લઈને મોઢું રૂડું બનાવ્યું હતું. બીજા શણગાર તો ઊતર્યા. પણ આ રોયા દાંતનું શું કરવું? લાજી મરું એ એમની રાતદિવસની ચિંતા હતી. એક દિવસ સવારે આપો ભાણ અને બીજા ત્રણ ચાર મહેમાનો ટાઢી છાશ પીવા બેઠા. તાસળીમાં પળી પળી ઘી નાખીને પાંચેય ભાણે પીરસી. પાસે ગોરસના દોણા અને ફીણાના દૂધના બોઘરા મૂક્યા. ઘીમાં ગોરસ નાખીને પછી એમાં સાકરના ઘોબા ભરી ભરી ભેળવ્યા અને સવા સવા ગજ પાનાના કાંસાના થાળમાં બાજરાના રોટલા પીરસ્યા. થાળીને માથે કેમ જાણે વેલણથી વણ્યા હોય તેવા સરખી જાડાઈવાળા રોટલા આઈએ બે નાનકડી હથેળી વચ્ચે ટીપીને કરેલા હતા. રોટલામાં ભાત પાડવા માટે તો આઈએ એક આંગળીનો નખ લાંબો રાખ્યો હતો અને આંગળીઓમાં વેઢ પહેર્યા હતા એટલે ઘડતાં ઘડતાં રોટલાને માથે ખાજલી લેરિયું અને સાંકળીની ભાત ઊપડતી આવે એવી નકશીથી ભરેલા રોટલા તાવડીમાં પકવીને એણે ત્રાંબા જેવા બનાવેલા. એવા તો ઊંડા બનાવેલા કે અંદર પોણો પોણો શેર ઘી સમાઈ જાય. આપા ભાણે રોટલો ભાંગીને બટકું મોઢામાં મૂક્યું. પણ ચાવે શી રીતે? દાંત ન મળે. પોચો રોટલો હોય તો સોળી સોળીને પેઢા વડે ચાવી શકે. પણ આ તો કડાકાદાર રોટલો! આપાએ મહેમાનોને પૂછ્યું, "કાબા, રોટલો તમને ફાવે છે કે?" "ઓહો આપા ભાણ!
પરોણા વખાણ કરવા લાગ્યા, "આવા રોટલા તો આંહી જ ભાળ્યા. કેવી રૂડી ત્રણ ત્રણ ભાત્યું ઊપડી છે.
એવો દેખાવડો રોટલો છે કે ભાંગવાનુંય મન નથી થાતું. આપા, અમારાં આઈ તો રાબસાશે ભારે ડાહ્યાં દેખાય છે. આપા ભાણાના ભાગ્ય ચડિયાતા છે. બીજાએ મૂછો ઊંચી રાખીને તાસળીમાંથી ઘી પીતાં પીતાં ઉમેરો કર્યો. હા બા, ભાગ્ય તો ખરાં. આપા ભાણ મરકતાં મરકતાં બોલ્યાં. પણ આવા રૂડા રોટલાની મીઠાશ માણવાના દૂધિયા દાંત હવે ક્યાં લેવા જાય? નાનડિયાને કાંઈ ખબર છે કે બોખાને આવા કડકડિયા રોટલા ખાતાં પેઢામાં કેવી બળતરા હાલતી હશે? રોટલાની રૂડપ જોઈને હવે આંખું ધરવવી રહી. બા, પણ હોજરીની આગ એમ રોટલા જોયે કાંઈ ઓલાય છે? હશે જેવી સૂરજની મરજી, બીજું શું થાય? મર્મના વેણ કહેતાં તો કાઠીને એની જનેતાને ગળથૂથીમાં જ પાઈ દીધું છે. આપો ભાણ સમજ્યા કે જોબનવંતી આઈને આજ બરછી જેવા મર્મબાણ મારીને વીંધ્યા છે એટલે હવે તો પૂરી કાળજીથી ભાણું સાચવશે. રાત પડી. ડેલીએ ડાયરો વિખાણો. દરબાર ઊઠીને સૂવાને ઓરડે ગયા. આઈ બેઠાં હતાં, પણ ગઈ કાલના ભર્યા ગાલમાં આજ એને ખાડા દેખાયા. આપાએ પૂછ્યું, કાં? કેમ વહેલું વહેલું એક દિવસમાં ગઢપણ વર્તાય છે? આઈએ મોં મલકાવ્યું, હોઠ પહોળા થયા ત્યાં તો આપા બોલી ઊઠ્યા, અરરર કાઠિયાણી, આ શું? મોઢામાંથી બત્રીસેય દાડમકળિયું ક્યાં ગઈ? પાડી નાખી. આઈએ હસીને જવાબ દીધો. રાતા રાતા હોઠની વચ્ચે કાળુંઘોર અંધારું દેખાણું. પાડી નાખી? કાળો કોપ કર્યો પણ શા સારું? બોખાની પીડા સમજવા સારું. આપા ભાણની આંખો ભીની થઈ ગઈ. એણે કપાળ ફૂટ્યું. સવારે બોલેલા વેણ બદલ બહુ પસ્તાયા. પણ કાઠિયાણીને મોઢા ઉપરથી હસવું ઊતર્યું જ નહીં. જાણે મનમાં કાંઈ નથી. કમરીબાઈ જીવ્યાં ત્યાં સુધી આપા ભાણનું દીપાવ્યું. મર્યા પછી જોગમાયા કહેવાયા. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.